હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે કચોરી બનાવીશું, પણ નહીં એમાં મેદાનો ઉપયોગ કરીએ કે નહીં કોઈ દાળ પલાળવાની, તમને યાદ આવ્યું હોય તરત તમે ખાઈ શકો એ રીતે ફટાફટ કચોરી બનાવીશું. તો મેં લીધી છે નોનસ્ટિક કઢાઈ, એમાં એક ગ્લાસથી થોડું ઓછું પાણી મૂકી દઈશું, પોણો ગ્લાસ જેટલું. એમાં થોડા લાલ મરચાં નાખી દઈશું, કોથમીર એડ કરીશું અને થોડા તલ કરીશું એડ. બહુ જ મસ્ત બને છે, તો એકવાર તમે ટ્રાય ચોક્કસથી કરજો. અને અંદર મરી પાવડર એડ કરીશું, એને એક બોઇલ થવા દઈશું, મતલબ પાણી ઉકળવા દઈશું, બરાબર. અને થોડું ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરીશું. જે રીતે તમે મીઠું ખારું મોડું તમારા ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દેવાનું. હવે બે ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. બસ આ બધું કરી અને આપણે એને થોડું ઉકળવા દઈશું. ચલો, પાણી બોઇલ થઈ ગયું છે, એમાં આપણે બટાકા છીણીને મેં લીધા છે, એનો છીણ નાખી દઈશું. જે રીતે તમને બટાકાનો ટેસ્ટ ભાવતો હોય, વધારે ભાવતો તો વધારે બી એડ કરી શકો. આ રીતે એને પાંચ મિનિટ ઉકળવા દઈશું. મરી હશે, મરચું હશે એટલે ઉઠશે ફ્રેન્ડ, ધ્યાનથી, કારણ કે મરચાં લાલ તીખા આવતા હોય વધારે પડતા, એટલે તો એને ઢાંકીને આપણે બોઇલ થવા દઈશું. ચલો, તો થોડા ઘણા બટાકા બોઇલ થઈ જાય એટલે મેં લીધો છે ઘઉંનો લોટ, તો આપણે એમાં એડ કરી દઈશું પાણીમાં અને એને શાંતિથી ઢાંકી દઈશું પાંચ મિનિટ. ગેસ ચાલુ જ રાખવાનો, એટલે આપણું આ બધું મટીરિયલ બફાઈ જાય મસ્ત. આમાં તમે બે ચમચી સોજી એડ કરવી હોય તો કરી શકો, નહીંતર ચોખાનો લોટ બી એડ કરી શકો, તમને જે ફાવતું હોય એ. હું બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી દઈશ, નોર્મલ, બહુ ભરીને નહીં, બરાબર. ક્રિસ્પી બી થાય અને મજા બી આવે ખાવાની. સોજી કરવી હશે તો બી ચાલશે, સોજી બી સારી જ રહેશે. આ કચોરી તમે એકવાર ખાજો, તમને મજા આવશે. ચલો, હવે એને ઢાંકી દઈશું પાંચ મિનિટ. પાંચ મિનિટ થઈ ગઈ છે, હવે ગેસ કરી દઈશું બંધ. જે થાળી ઢાંકી હતી એમાં જ આપણે જે આપણો લોટ બફાઈ ગયો છે એને નીકાળી લઈશું.
અને હાથથી થોડો તેલવાળો હાથ કરી અને મસ્ત થોડો મસળી લઈશું. બહુ જ મસ્ત બફાયો બી છે. એક ચમચી જેટલું તેલ સાઈડમાં રાખવાનું, એટલે હાથ ખાલી તમારે તેલવાળા કરવા હોય. આરી તમે કચોરી સેલો ફ્રાય બી કરી શકો છો અને ડીપ ફ્રાય બી કરી શકો, તમારી ચોઈસ છે, તમને જેવું ખાવું હોય એવું. આ રીતે આપણે હાથથી મસળી લઈશું. હજુ ગરમ છે, આમાં ઠંડો થવા દેશો તો બી વાંધો નહીં આવે. મસ્ત ઘઉંનો લોટ છે. ચલો, આ રીતે હું એને મસળી લઈશ. ચલો, મસ્ત લોટ મસળી લીધો છે. હવે તમારે જેટલી સાઈઝની કચોરી બનાવવી હોય એટલી સાઈઝની તમે બનાવી શકો છો. આમાં કંઈ બીજું મિક્સ કરવાનું છે નહીં. તમારે સાઈઝ આ રીતે નાના મોટી કરી અને મસ્ત ક્રિસ્પી તળી લેવાની. સેલો ફ્રાય કરવી તો સેલો ફ્રાય કરી લેવાની. તો ચલો ચલો ફ્રેન્ડ, મેં તેલ મૂકી દીધું છે, પણ માપનું મૂક્યું છે. તળેલું તેલ બહુ વપરાય નહીં ને, એટલે નોર્મલ આવે એમ લાગે કે તેલ માપનું આવી ગયું છે. ઓવર તેલ નથી આવવા દેવાનું, હજુ નોર્મલ વાર લાગશે. જો દેખાય છે ને તમને, મેં બહુ ઓવર તેલ નથી મૂક્યું. ચલો, તો માપનું તેલ આવી ગયું છે. આ રીતે એક એક કચોરી સેલો ફ્રાય જેવું જ થશે, મારે ડીપ ફ્રાય નહીં થાય. તમારે ડીપ ફ્રાય કરવું હોય તો તમે કરી શકો છો. આ રીતે માપની નાની નાની કચોરી, આ તમને ચા જોડે, ચટણી જોડે બહુ જ મજા આવશે ખાવાની, કેચઅપ જોડે. એ રીતે આપણે કરી લઈશું. સવાર ટિફિનમાં છોકરાઓ નાસ્તો આલો, શાક રોટલી બનાવવાનો ટાઈમ ના હોય અને રોજ શાક રોટલી ના ખાતા હોય તો તમે આ રીતે આપી શકો છો. આ રીતે બધી સાથે હું કરી લઈશ. મેં બધી એકસાથે મૂકી દીધી છે. આ રીતે આપણે તળી લઈશું. ચલો, એક એક વાર ફેરવી લઈશું, થોડા ઊંધા સીધા છે. આ બે મેં પાછળથી એડ કરી હતી, જગ્યા હતી એટલે. ચલો, કેટલી મસ્ત લાગે જો. બે ત્રણ ચમચી તેલમાં બી તમે આ ફ્રાય કરી લો, ડીપ ફ્રાય કરી શકો છો. બહુ જ મસ્ત બનશે ક્રિસ્પી. જો કેટલી મસ્ત થાય, વાર બી નહીં લાગે તમને આ કચોરી બનાવવામાં, અને તેલ બહુ પીતું બી નથી, નોર્મલ તેલમાં તળાઈ જશે.
છે, તમને બી દેખાતી હશે, ફૂલી બી મસ્ત છે. જો નોર્મલ ટીકી આપણે કરી હતી તો બી અંદરથી બી એટલી ક્રિસ્પી સોફ્ટ થશે અને છોકરાઓને નવો નાસ્તો તમને આપવામાં ઇઝી પડશે. આના જોડે તમે કાકડી કે કોબીજ, દૂધી, બીજું વેજીટેબલ બી લઈ શકો. જરૂરી નથી કે બટાકું લેવું, કાચું કેળું બી લઈ શકો. આ રીતે બધી આપણે મસ્ત હજુ થોડી કડક ફ્રાય કરી લઈશું. તો ચલો ફ્રેન્ડ, નિકાલ લઈશું. મારી કચોરી મસ્ત તૈયાર થઈ ગઈ છે. હું ગેસ કરી દઈશ બંધ. ચા જોડે બનાવો ને તમે તો ચા થશે ને એટલી ઘણા તમારી કચોરી થઈ જશે, એ ગેરંટી મારી ફ્રેન્ડ. ચાલો તો એને નિકાલ લઈએ. એટલી કરી હતી અને બધી ફૂ આમ એક એવું ના લાગે, સાઈઝ કરતાં થોડી તો ફૂલશે જ ફ્રેન્ડ, દેખાય છે ને તમને? અને ક્રિસ્પી બી એટલી જ થઈ છે, અંદરથી સોફ્ટ થશે. હું તમને ઠરે એટલે બતાવી બી દઉં. તેલ તો મારું એટલું એટલું પડ્યું જ છે જો છે. આ છે મારી નહીં મેદો નહીં દાળ કે કશું એના વગર બી મસ્ત ટેસ્ટી કચોરી બનીને તૈયાર ફ્રેન્ડ. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય. સોરી, હું તમને તોડીને બી બતાવી દઉં. જો છે ને, હજુ ઠંડી મેં નથી થવા દીધી. ઠંડી થશે ને એટલે બહુ જ મસ્ત થશે. અને બહારનું લેયર તો આવે છે ને અવાજ, ક્રિસ્પી છે. ટ્રાય ચોક્કસથી કરજો.